તે હવે એવું હોય તો તને અહીંયા કરિયાવરમાં દઈ દે, હું
તે હું લઈ જઈ, પણ હું એમાં ના ના પડતી. મેં અમારી રીતના ઓલા કર્યા કે હું નહીં.
ન્યાય લઈ જાય, માણાવદરે લઈ જાય. એ બંસી શું કરે? બૂચ મારી જાય.
બૂચ કઈ ના માર્યું, મેં બનાવ્યો, હું બૂચ મારવાનું કહું, હું બનાવ્યો તો મેં ખુદ.
આ છે ને બે
એ કે છેલ્લી વાર ખાઈ લો ને પાછો તો કઈ જુનાગઢ આવીને ખાવાનો મોકો મળશે. એ કે કે તઈ
જુનાગઢ
રડતી નહીં હતું ક્યાં છેલ્લો દિવસ એને અહીં તો હમણાં
દેખો, રેડી રેડી રેડી.
ખાવા આવી.
ઓ
હા, તો આ દકુ
હા, તો તારો
તો દર્શિકાનો આજે છે ભાઈ છેલ્લો દિવસ જુનાગઢમાં.
હા,
રડવું જો અમારે. હાલો આકડી. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય shri krishna અને જય દ્વારકાધીશ બધાને. તો આજે હજી જવાનું છે મારે અને દર્શિકાને ગામમાં, પણ એની પહેલાં અમે અત્યારે મૂકીએ છીએ ડેઇલી વ્લોગ. તો બધાની બહુ સરસ કમેન્ટ આવે છે અને વ્યૂઝ પણ સારા આવે છે અને કમેન્ટ પણ બધા લોકો કરે છે કે અમને જોવાની બહુ મજા આવે છે અને અમને પણ ખરેખર મજા આવે છે કે એટલો સારો રિસ્પોન્સ મળે. અને હવે એ કામ મતલબ આપણે કેમ સિરિયલ જોતા હોય એવું થઈ જાય કે ભાઈ આ લોકોએ આજે શું કર્યું હશે. અને મેક્સિમમ અમે એવી ટ્રાય કરીએ કે રોજનું રોજ, મતલબ ગઈકાલનું કે આગલા દિવસનું નહીં, રોજનું રોજ જ હવે મૂકીએ છીએ અને મજા આવે છે. તો આજે હજી થોડું ગામમાં લેવાનું બાકી છે, તો પહેલાં જઈ આવીએ ગામમાં અને પછી હવે જવાનું છે. મયુર આવી જાય પછી મેરેજ છે બે દિવસ, તો એમાં પણ જવાનું છે. તો પછી મયુર આવે પછી એમની સાથે મળીએ અને પહેલાં જઈ આવીએ ગામમાં. અને દર્શિકાને બસ હવે હું જમીને ફ્રી થયા, આજે વહેલા જઈ આવીએ, તો વહેલા આવીએ ગામમાંથી. તો દર્શિકા મૂકવા જાય વાસણ. અને દર્શિકાના હવે આમ છેલ્લા છેલ્લા દિવસો છે જુનાગઢમાં, તો બહુ મિસ કરીશું, કારણ કે બધી વસ્તુઓમાં દર્શિકાનું બે હારે જ હોય ગમે ત્યારે જવામાં આવવામાં કામમાં, તો બહુ મિસ કરીશ. અને હાલો હવે છેલ્લા
આ તમે લીંબુનું કીધું ને,
તો છેલ્લા હવે જઈ આવીએ ગામમાં. હા હીરુ, તારા આવું ગામમાં? હીરવાને ભાઈ બધું લેવાઈ ગયું એટલે હીરવાને ન થવાનું, તો અમે જઈ આવીએ. તો પાછા આવી ગયા ચોલી જોવા. હવે અહીંયાથી દકુને ગમી જાય તો સારું, જોઈએ.
ત્રણ દિવસ એની રખડું છું, ત્રણ દિવસ.
એટલે જ ને આજે નહીં ગમી જાય તો. હજી અમને આજે ચોલી મળ્યા નથી. હવે આ લોકો ગયા વળી આમ કેવા પહેરવાય,
એવું નથી, પણ ગમવા તો જોઈ, ગમે એ કલર હોય હાલે, પાછું મારે ગમે ને
પણ મેચિંગ નથી થતું. તો મેચિંગ નથી થતું, મેચિંગ થાય તો ગમતું નથી.
અને પાછું ગમે ને પાછું હું મારા દાંડિયામાં પહેરવાની ના, એવું થોડુંક થઈ જાય છે, તો કઈ મેળ જ નથી આવતો.
ગડબડ ગોટા થઈ ગયા.
તો હા,
તો હવે બસ જાય ઘરે, થોડું લેવાનું હવે છેલ્લું છેલ્લું બાકી રહી ગયું તો એ લઈ લઈએ. હવે જાય.
અહીંયા એવે જ ચોલી છે જો.
હવે એ વર્ક નીકળું આપણે પહેર લીધું ને પછી
મેં આ ચોલી નું તો હાવ ડખે જેવું.
તો મેરેજ નથી પહેરવાની તો લઈ લે દકુ.
એમાં માઇનોર એ જ કીધું મેં તમને બેન. એના ભાવમાં કેવી સરસ છે. એ મેં પોતે છ પચાસમાં જ વેચીએ છીએ. એને માઇનોર હિલ્સ લેવી હોય તો માઇનોર હિલ્સ છે, એક સામાન્ય જ છે.
હપકો
આમાં રાતની જાન હોય ને.
આમ તો હું કહો છો બેન?
ગ્રે સારું લાગે કે બ્લેક?
હા જી, તમને સરસ લાગે. બ્લેક એ સરસ જ છે.
બ્લેક.
બ્લેક સારું લાગે ને?
હમ કલર તો બંને સારા છે બેન.
તો બસ આવ્યા ગામમાંથી અને મારે આ વખતે જો દકુના મેરેજમાં મેં સૌથી વધારે કોઈ લીધા હોય, દકુ કરતાંય વધારે, તો એ મેં લીધા ને એ લીધા મેં ચંપલ. એટલા ચંપલ લીધા પણ એક ચંપલ ગમતા નહોતા, કારણ કે બધાએ કમેન્ટ કરતા જ હોય ઘણીવાર કે મારે આંગળી છે એ થોડીક એક મોટી છે, એટલે મારે બહુ મોટી સાઈઝ જોઈએ. મીડિયમ સાઈઝ કોઈ હોય એ તો મને થાય નહીં. બધાયને જે ગમતા હોય, બધાયને જેમ વેરાયટી.
અમારે એક મોચી રાખવો જોઈએ, કોઈના કોન્ટેક્ટમાં મોચી હોય ને તો કયો, અમારે આને ચંપલ કરાવવા જોઈએ.
તો પૈસા તો આપી દે હું.
પૈસા પૈસા અમે આપી દેવા તૈયાર છે, પણ જો સારા ચંપલ મળતા હોય તો. તો એ મેં ગઈકાલે અમે ગામમાં ગયા હતા ત્યારે એક જોડી લીધા, કારણ કે ઈ ગઈમાં તો ઈ લીધા. આજે ગામમાં ગયા તો આજે મેં એક ચંપલ લીધા, દર્શિકાએ ચંપલ લીધા, પણ તોય આમ જોઈએ એવા તો ન જ મળે મને કોઈ દિવસ.
એ લીધા.
એટલે એ એક પ્રશ્ન છે કે ઘણા એની કમેન્ટ આવતી હોય કે બંસીબેનના પગમાં શું થયું, પણ કંઈ થયું નથી. જન્મથી જ મારે એક આંગળી મોટી છે, તો મને ચંપલ કોઈ દિવસ થાય જ નહીં સારા. પણ તોય આ વખતે વાંધો નથી, હારા મળી ગયા. એક તો એક સારા મળી ગયા, મોંઘા મળ્યા પણ હારા મળી ગયા. હવે બસ જો ગામમાંથી આવી ગયા અને હવે કાલે જવાનું છે પાછું બામણવાળા, કારણ કે બધા લોકોને મેરેજમાં જવાનું છે તો ઘરે કોઈ નથી અને દર્શિકાને ચાલે છે એક્ઝામ, તો એ અહીંયા હશે ને અમે બધા જવાના.
મારી ડ્યુટી પહેલી વાર મારી ડ્યુટી બંસી ભાભી કરે છે. એ મારે એક્ઝામ છે એટલે, નકર તો મારે જ વારો હોત.
શનિ રવિ છે તી.
હા, દર્શિકાને એક્ઝામ છે એટલે મારે જ આવવાનું છે, બાકી દર્શિકા હોય તો એ જઈ આવે.
હવે તમારે જ જવું પડશે.
હમ હવે મારે ને હીરવાની અમે બે ઓન ડ્યુટી આવી જવાના કઈ.
સાચી વાત છે.
તો હાલો હવે કંઈક જમી લઈએ અને પછી મયુર આજે આવી જશે બામણવાડાથી, બામણવાડા ગયા હતા તો
પાછા કાનો ભાઈ કાલ મોડા જાય. વાહ વાહ, અમેઝિંગ અમેઝિંગ.
અંધારે બામણાસ આવવાનું છે ને લગ્નમાં
હમ
હીરવાના. અમારે હમણાં બીજા મેરેજ છે તો એનુંય બધું હું પહેરું હું પહેરું, આ ઘરના મેરેજ છે એટલે એમાં કન્ફ્યુઝ થઈ ગયા કે એમાં હું પહેરું. તો હવે જોઈએ કે મોટી મુસીબત.
મોટી મુસીબત. એક હજી મારે લેવા બાકી છે જવા.
હમ તો આવી ગયા ઘરે અને હીરુબેન તો જોઈ ટીવી અને ખરીદી. હવે બસ આજે આમ તો જોઈએ તો છેલ્લો નહીં, હજી કાલે હજી એક દિવસ છે.
કાલે મારે બાબા જવું.
ખરીદી નથી.
તાર ના થવાનું, તાર દકુ પાસે રહેવાનું છે, નથી આવવાનું તારે, હાચે નથી જવાનું,
ના, હું આવી. હું તો આવી. હું આવી.
નહીં હોય લેતા જઈજો.
અહીંયા અહીંયા જ રહેશે
નહીં પણ મારા એમ નો વરાય.
હીરવા, તો અહીંયા જ રહેશે, હીરવાને લઈ જવામાં આવશે નહીં. એ
તો તો તારે બામણવાળા જાવું જોઈએ. હા,
તો હીરવાને પણ, હીરવા તારી ખરીદી થઈ ગઈ ને? તો વાગ્યા છે સાડા અગિયાર અને ખાધોકડા માણસો આવી ગયા બામણવાડાથી. Welcome sir, welcome set એમ કેવું જોઈએ કે હવે
બંસી
આમાં શું છે બતા?
પણ હા એટલું શું
ઝૂમ ઝૂમ.
પીવા તો દે, પીવાય નહીં દે તમે લગભગ મને એમ છે કે
અરે અમે ક્યાં તમે
અને અહીંયા પડીકા ખાઈ, મને પડીકા ન ખવાય.
તમારા હાટું લઈ આવું,
અમે ખાલી હું માંગ્યું તું,
હા, અમે સિંગ સોડા પી. હા,
અમે ખાલી આ હા તો હજી હલાવવું પડે, ગેસ નથી જતો, બહુ ગેસ વાળી લઈ આવ્યા.
દગન તમારી જેમ પાસે અમારા બેને સેમ પ્રશ્ન છે. ભૂખ લાગે પોતાનો તો તમે કંઈ પણ ખાઈ શકો, અમને ભૂખ લાગે તો અમે કાંઈ ન ખાઈ શકીએ.
હા હા
તમારે બહારનું ન ખવાય.
હા, તો તમારે કા ખવાય?
તમારે ખવાય?
અમારે તો રખડવાનું જ હોય ઓલરેડી.
આ તો અમારે રખડવાનું છે.
અમે અમે બે રખડીએ એટલું કોઈ નથી રખડતું.
અમે બે રખડ. હા,
એ તો લગ્ન છે ને, કોઈ વાતું
હમ હમ સિંગ લઈ.
કા તમે સવાર પછી નાસ્તો ન કરો એના માટે બધું ધ્યાન રાખવું પડે.
હમ
અમે અમે નથી કરતા દરરોજ કે બસમાં જાવ તો આ બધા શું કરે બિચારા ટીંગાઈને રેત.
હા,
હા, કોઈ દી ન મોકલું બસમાં, કોઈ દી નહીં.
ઓરે ઘણા એની પછી કમેન્ટ આવે કે આ ફેમિલી બ્લોગ તમારું ઓલામાં છકડોમાં જાતું હતું, એવું મારી કમેન્ટ આવે પછી
હા બસ હો.
એમાં શું હોય યાર.
મૂકી જાજો.
ના, પાકું પાકું.
પેલા મોટી વાત ન કરે પછી હે ને પોપટ થઈ જાય.
હમ પોપટ થઈ જાય છે હમણાં, આપણે એવું જ થાય છે.
હા, પોપટ જ થાય.
હાલો, બાય બાય. કિની
મારી પાસે રાખી દીધું. આ બધા કાવતરા છે ને દર્શિકાના છે. હવે તો દર્શિકાના કાવતરા જોવો તમે, એના બેગમાંથી આ બધું નીકળ્યું ને એની મારી પાસે ઓલી થેલીમાંથી.
કઈ ગાવતરા મારા નથી. હું કે બે ક્યાંથી મારા હોય અહીંયા?
હમખા હમખા રાખ રાખ, એની હવે કેમેરો રાખ, લઈ લઈ લઈ.
કઈ નહીં, હું ખાવ ખાવ જ નહીં.
કસમ કી કસમ કસમ ખા.
હું કોઈ હમજ નથી ખાતી.
મારી પાસે સીધા માણસોનો અત્યારે જમાનો નથી ને આ બે બોલો મારી પાસે રાખી દીધું, બે ને ખાવું અને હાવ મારા નામ દે એમ.
હાલો તો બુટી.
એ આ તમે તમને આવું તો કઈ હાલે નહીં, તમે તો તમારે સ્પેશિયલ ટિફિન લઈને આવો. હા, એનું કરો ને પાછું અમને કયો
હમ
કઈ ટિફિન લઈને નહીં,
હતી. હા
હા, હું છે રોટલી ના શાક.
કઈ રોટલી નહીં.
હા,
તમે હે ને બે મારા રહેવા જાવ, હું ખાતો નથી બહારનું, તમે મને બદનામ કરો.
આ આ ખોયલું કે નહીં?
યમ.
હમ ખાઈને બોલો કે આ ખોયલું કે
કોયલું કિની ખોયલું?
આ
નહીં?
એ મેં જઈ ખોલ્યું તો તમે હે કાના ભાઈ.
ખોયલું મેં, એ ખોયલું મેં તો હમ ખા કોણ લે એવું?
હમ ખાઈને કયો કે હા.
રાખ ને કેમેરો.
હું હમ હું હમ બમ ખાતી જ નથી.
હા, હમ ખા કા લે ને લે લે જો. અત્યારે સાચા માણસોનો જમાનો નથી, આ જમાના પ્રમાણે.
હા હા
હું ખાઈ લઉં એક, કેવું છે ટેસ્ટ કરી લઉં.
ખાઈ લો ખાઈ લો.
હા, ખાવું જોઈએ
હા
હા, જો ખાધું હમણાં.
તમારે.
હાલો, અમારે જવાનું છે મેરેજમાં એટલે થાય બહુ મોડું, ફટાફટ ખાઈ લઈ.
જો ક્યાં જવું?
હમણાં સાફ
વાવ,
તમારી મમ્મા ન્યા જ જાવું.
હા તારે થવાનું. સોરી,
ઈ તો ચમક છલો થઈને આવવાનો ચહેરો હતો.
હું તો સમક્ષ ગથીને આવ્યો.
છગો
મારા મામા ન્યાય ઘર છે હો.
હમ હમ
તું ન્યા વઈ જાજે તો.
હા, હું જાઉં, તમને લાગે હું જાઉં.
જો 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 જો, આ કોને ચડ્યું? જો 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 દર્શી, અમુક માણસો જુનાગઢ થી વંશી શું કરે, બૂચ મારી જાય.
બૂચ મહેનત માર્યું, મેં બનાવ્યો, હું બૂચ મારવાનું કહું, હું બનાવ્યો તો મેં ખુદ.
આ છે ને બે પ્રકારના હાથણા છાના મના લઈ જતી, સારું તો હવે
બે પ્રકારના નથી, એક જ પ્રકારના બે ડબલામાં છે ને અહીંયા કોઈ ખાત તમને કોઈને ભાવતા નથી.
બંસી તને નથી ભાવતા?
એ મને ભાવે, મને ભાવે.
ની રોઈકી બે લઈ જાજે તું.
હા યો માં દર્શિકા,
બે લઈ.
આ તો મેં આખ્યા.
તે કીધું તું હોત તો કે અમારે હું આથણા લઈ જાઉં ભાઈ. આ તો હારે આપણે ખબર પડે કે એમ
આપણે નવત ના જાત તો બે બહુ ડબલા લઈ જાત.
તે હવે એવું હોય તો તને અહીંયા કરિયાવરમાં દઈ દે, હું
તે હું લઈ જઈ, પણ હું એમાં ના નથી પડતી. મેં અમારી રીતના ઓલા કર્યા તો હું ને નહીં
ન્યાય લઈ જાય, માણાવદરે લઈ જાય.
ન્યા લઈ જા
હા તો તાર સાસુ બનાવી દીધા લાગે હવે એમ.
ન્યા છે
તો દર્શિકાભાઈ કેટલું કેટલું લઈ જાય આજે અમે તમને કહેવું. આવું આથડા અને રસોડામાં જ બીજું શું લઈ જાય?
તમારા હાટુ બંસી ભાભીએ બનાવી દીધું.
હા આ એક
એક જ રસોડામાંથી, આ એક જ
હા તો આંબળા હે ને, એ તો એ તો વાંધો એ ભાઈ ભાઈ એ લઈ જવા તા એમ કે યો માં
એ મને ભાવતા નથી. ભાવતા હોત તો લઈ જત, પણ નથી ભાવતા.
કઈ વાંધો નહીં, તાજી જોતું હોય કે
ચોરી કરે ચોરી.
તમારે એવું હોય ને મને છાશ મોકલાઈજો.
હમ યો તમે એક ગાય લઈ લેજો ને તો શીખી જાય દોતા.
ને મને છે ભીડ પણ આ પણ
પણ ભેંસ છે ને.
તો ભેંસની જ છાશ છે,
હા પણ તો એ બામણવાળાની મીઠી છાશ જેવી છાશ.
હમ તો એ આપણે કહેશું કે દર્શિકાને ભાઈ છાસ.
એવું હોય તો તમે મને ડેરી સુધી મોકલાઈ દેજો, ત્યાંથી તમે મગવી લેવું.
ના ના પાકું પાકું હો.
હા
બનશે આ બધું લોકતી જાજે એને હું હું જોઈ નહીં હો.
યાદ રાખ.
આપણે એવું માંડવા વચ્ચે દેવું બધું
આજે દેજો માથો ને કેટલા ભરીને છાશના મને માંડવા વચ્ચે દઈ દેજો.
રેડી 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 ઈ જ કરવું
એ સારું લાગશે કા યુનિક.
યુનિક એટલે જ ને.
કોઈ ન કરે એવું. મેં માગ્યું એવું ને કે કોઈ માગે નહીં એવું.
હા તો અહીંયા તારા છાસ પીવાની માંડવા વચ્ચે.
એ તો એ જ પીવાનું, બીજું કઈ ભાવતું ભાવવાનું નથી.
ચાલો તો ફટાફટ દર્શિકા શું શું લઈ જઈએ આપણે હજી કઈ આગળ. ઓકે
આ દકુ ના મેં કીધું મેં કીધું દકુ આ કોણ લઈ આવ્યું? એ કે હું. મેં કીધું કામ? એ કે છેલ્લી વાર ખાઈ લો ને પાછો તો કઈ જુનાગઢ આવીને ખાવાનો મોકો મળશે. એ કે કે તઈને
જુનાગઢ નું ના એમ નથી બોલી. મેં કીધું હમણાં બામણવાળા તો આવું કઈ ખાવા મળે નહીં.
ચા તો મોકલાવી
માયરા છે ને.
આજે મારો અત્યારે છેલ્લું છે તમારું આ ઘરનું ખાવાનું, પછી તમે મને ખાવા બોલાવશો ને પછી ખાવા આવી.
ઓ
હા તો આ દકુ
હા તો આજ મારો પ્રોગ્રામ.
તો દર્શિકાનો આજે છે ભાઈ છેલ્લો દિવસ જુનાગઢમાં.
હા
રડવું જો અમારે. હાલો આકડી
હે
રડો
હા, વિદાય નથી.
દરકો રડતી નહીં હતું ક્યાં છેલ્લો દિવસ એને અહીં તો હમણાં ક્યાંક પીઝા મોકવો ના.
દકુ રેડી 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 ખાઈ લીધા કા.
તમે કહેતા હોય તો મેં તો કાલે ખાઈ લીધા.
કાલ જ ખાધા ઈસા.
હમ
કેવડો મોટો પોપટ થઈ ગયો, કયું ના મારી પીન મારતા હતા.
હમ
કેમ મજા
તમારું જ માણસ તમારું ફૂટલું છે એ આ વ્યક્તિ.
હમ મેં કીધું
તે પાયલને કીધું તું ને
એમ કઈ
કાનાભાઈએ એમ કીધું કે તું એમ કે કે ચાર વાગે અમે આવવાના, તો કે મયુર એમ કે કે ચાર વાગે આવવાના, ચાર વાગે. આ ફૂટલું માણસ.
તો એ કઈ વાંધો નહીં, અમે એવું જ કરે, મારા પોપટ જ કરે દર વખતે.
હા હા
એવું નહીં, પણ કઈ કોઈને ખોટું રમાડવાનું હોય. એક તો એ સિરિયસલી પૂછતા હતા મને.
હમ
હા, તમે બહુ ગાડા હરિશ્ચંદ્રના ગાડામાંથી ઉતરી ગયા.
બહુ તો બહુ સાચું બોલે ખબર છે.
મારે બે નો પક્ષ, મારા માટે દર્શિકાનો પક્ષ લેવો પડે, તમારો એ લેવો પડે.
કઈ વાંધો નહીં. હા, કઈ વાંધો કઈ વાંધો નહીં.
મારો એમાં આવતો જ નથી આ આ વાતમાં પક્ષ લેવાનો.
તને મજા આવી ને એટલે
હા, તો તાર સાસુ બનાવી દીધા લાગે આવા એમ.
ન્યા છે
તો દર્શિકાભાઈ કેટલું કેટલું લઈ જાય આજે અમે તમને કહેવું. આવું આથડા અને રસોડામાં જ બીજું શું લઈ જાય?
તમારા હાટુ બંસી ભાભીએ બનાવી દીધું.
હા, આ એક
એક જ રસોડામાંથી, આ એક જ
હા તો આંબળા હે ને, એ તો એ તો વાંધો એ હોય ભાઈ, એ લઈ જવા તા એમ કે યો માં
મને ભાવતા નથી. ભાવતા હોત તો લઈ જત, પણ નથી ભાવતા.
કઈ વાંધો નહીં.
ચોરી કરે ચોરી.
તાજી જોતું હોય કે હમ યો તમે એક ગાય લઈ લેજો ને તો શીખી જાય દોતા.
તમારે એવું હોય ને મને છાશ મોકલાઈજો. એમાં ત્યાં છે ભીડ પણ પણ હા
પણ ભેંસ છે ને.
ભેંસની જ છાશ છે,
હમ
પણ તો એ બામણવાળાની મીઠી છાશ જેવી છાશ.
તો એ આપણે કહેશું કે દર્શિકાને ભાઈ છાસ.
એવું હોય તો તમે મને ડેરી સુધી મોકલાઈ દેજો, ત્યાંથી તમે મગવી લેવું.
ના ના, પાકું પાકું હો.
હા
બંસી આ બધું લોકતી જાજે, એને હું હું જોઈ નહીં હો.
યાદ રાખ.
આપણે એવું માંડવા વચ્ચે દેવું બધું.
આજે દેજો માથાને કેટલા ભરીને છાશના મને માંડવા વચ્ચે દઈ દેજો.
રેડી રેડી રેડી, ઈ જ કરું.
એ સારું લાગશે કા, યુનિક.
યુનિક એટલે જ ને.
કોઈ ન કરે એવું. મેં માગ્યું એવું ને કે કોઈ માગે નહીં એવું.
હા, તો અહીંયા તારે છાસ પીવાની માંડવા વચ્ચે.
એ તો એ જ પીવાનું, બીજું કઈ ભાવતું ભાવવાનું નથી.
ચાલો તો ફટાફટ દર્શિકા શું શું લઈ જઈએ આપણે હજી કહીએ આગળ.